છોકરો ભણજો હારું. એ મેલ દે લે, એ મેલ દે, મેલ દે. અને રોહિત, પેલો કુંદન આયો નહીં આજ?
હા.
પેલા સપુ દબુ તો રખડ ઈવન વાદે જ નહીં ચડી ગયો ને? તાર બાજુમાં રહ્યા તે એને
ના ના, બે દાડે દેખોડો જ નહીં ને રે મને.
નહીં દેખાણો?
ના.
એ ઈવન વાદે ના ચડી ગયો હોય આય રહ્યો સપુ દપુ ને.
ના ના, મીના કાલે કીધું યાર, વાદે ના જાઉં.
હવે તો આવશે હમણાં. એ અમે લેટ જ આવે કે.
હા, અમે લેતો જ આવી.
હમ એના દે પ્લાસ્ટિક અટોણીઓ પટી ગયો ઘરનું. આ પતંગ નો બત્તી થઈ ગયા દેજે. અટોણીઓ પટી ગયો ને શેરામ જા તૈયાર થવું જવું હન. પછી આઈને એનો ને અટોણું લઈ જુ. પેલા આટલું વીકી આ દે તો દેજે, ફટ વીકી આ દે અને પછી છૂટીને પછી લઈ જોઈ અટોણું. સનક સાહેબ બોલછી લેટ પર થઈ તો લે હજી થોડું એના દે, મોરું થયું ને થયું.
અરે કુંદન, હું કરું હોય કન
આ કોને આ તો ઘરનો કચરો નાખવા આવ્યો તો.
ઘરનો કચરો નાખવા આવ્યો તો અને શારમ નહીં આવવાનું કું
હા, હવે આવું જ છું.
આવું આવું છું તને આટલી કરું કરું કઈ નો હેડ તને આપણે બે હંગાત હંગાત જઈએ.
હમ આ ઘરનો કચરો નાખવા આવ્યો. ના ના, તું જા, માર વાર થાય હજી માર.
ચમ? અલે હેડ તો માર પેલો સપુ એ જતો, હું એકલો પરું ઈમો ને ઈમો આજ હું મોરો જઉં.
હજી તો મારે ઘેર જવાનું હોય, તું જા.
હા રે, તને તું ઘેર જતો હું જઉં.
એ હા, ફટાફટ આ વેચી આ દે.
અલ્યા શું કામ કરેલા તું?
કોઈ ને આ ઘરનો કચરો નાખવા જવું.
ચમ ઘરનો કરજો તું? તને હું તો શું શીખાલી તન?
હું
તાર બાપાને કેવું હ?
મારા બાપાને તો
હારું થયું કે ના થયું?
નહીં થયું હજી તો કોમા મને.
અલ્યા ના થયું હોય તો એક કામ કર, હું તને દીધા હું શીખાલી હતી કે તું ચોક ધંધા જતો રે, નોકરી ગમે તો હોટલમાં, તાર બાપ બાપાને મેલ્યા વૃદ્ધાશ્રમમાં. તાણ તું કરે તાણ આવડો ચેણો છે ને તો કોઠામાં નોકરી પાંચ પચીસ રૂપિયા ભાડે.
મારો તો એક ના એક સારો કો હું મેલી આવું.
અલ્યા બધો એક ના એક સહારો જ હોય, પણ અમે આ તું ભણે કે હું કરે? કેટલા વાગ્યા છો? અગિયાર, સાડા અગિયાર થયા. સાડા અગિયાર અગિયાર કે શાળા ભરાય. તું આજુ આ થેલા મેં હું ફરે
આ તો ઘરનો કચરો કશી નહીં.
તે ઘરનો કચરો કચરા પેટીમાં નાખ્યા. હા, શાળામાં જતો નહીં તું?
આ શહેરમાં જ જવું આ નાખીને.
તો પછી એક કામ કર, શાળામાં જોવાના હાલ કો તો તારા બાપા તો મેલ્યા ના હતો વૃદ્ધાશ્રમમાં. હા, ફેરથી હું તને કહું છું,
પણ એક ના એક ચો મેલી આવું.
ભાઈ એકના એક બધાનો બાપો તો એકના એક જ હોય છોકરા. પણ તારાથી ના હચવાતું હોય ને તારા બાપાને લકવો પડી ગયો હોય તો વૃદ્ધાશ્રમમાં સેવા હારી થાય તારી. હા, તારે ઘણા રૂપિયાવાળા હોય છે ને, એ પોતાના મા બાપને પૈસાવાળા હોય તો એ મેલ્યા આવે છે. તું તો તું તારી તો ઉંમરે નહીં, તારી તો ભણવાની ઉંમર છે.
ડબ્બા હું જાઉં, મારા શહેરમાં જાન મોડું થાય.
હા, તો પછી તને ભણજે તને સારું. હો હા, તને જા જલ્દી પોક શાળામાં હેડ.
પણ ઘેર જા દે, હારા અગિયાર વાગી જશે. છો શહેરામ જોઈને ફટફટ એકવાર જા દે, શહેરામ નહીં જઉં. હારા અગિયાર થઈ ગયા, સાહેબ મારશી પછી.
અટાણું લઈને ઘેર જતો રહું હવે. એટલું તો ઘરનું અટાણું આવી જાય બે દાડાનું. ગમો જા દે અટાણું લેવા.
તો મોડું થયું.
અલે કુંદન તો હેડ્યો લે.
એ કુંદન,
આ તો જોયે જતો નહીં, શહેરામ જવું.
તો જઈને આવ્યો તો શિયાળે પહોંચો
શાળા તો હા ઓમથી આવ્યો તું
એ તો હેતામાં જતો.
એ તો હું કરવા જો
ખેતરમાં લેવા જતો,
હા, હેતા.
અને પૈસા ને પૈસા હા ડેરા
પૈસા તો લાવ્યો
આ તો પૈસા હતા માં.
અને તાર બાપાને લખવો પડે તો હમું થયું કે ના થયું?
બાપા તો હજુ લખો પડે તે હમું જ નહીં થયું.
અલે અલે મેં લે કે ગયરા ઘરમાં જઈને તાર આ બધી સેવાઓ ના કરવાની એવું કેવું ડેરા?
નહીં થયું, અને પૈસા તો લાવ્યો
અને આ બધી સેવા ના કરવા મિક્યા ચોક ને લેહેડ અમારા ઘાત ફર અમે ખપ્પા બપ્પા ખેંચીએ કે મજૂરી કરજે અને આ ત્રણસો આય લાય આપણે હોવાનું દારૂ પીજે હેડ ડઠા જા.
લાય.
એવું ટેન્શનમાં ના રહેવાનું હોય.
પણ મારા ઘેર
ડોહા તો અમુ મરવા પડ્યો ડોહો.
એ સેવા બેવા ના કરવાની હોય.
લે હેડ.
મારા શહેરામ જવાનું, હું જઉં.
એટલે જોય ઉભો રે,
અલે આ ડેરા ડેરા જવા દે, ના જવા દે, રવા દે, જવા દે,
જવા દેવો. અલે સો રૂપિયા લેવા તો હતા પીવાના,
રવા દે. મને થોડીક હા તો કીધું વાત છે જે હોય જે આપણે
પૈસા લાવે છો.
એ તો આપણને ખબર પાક હું કહું
હા,
ઇન ઇન ડોહા ને બાપાને લખવું પડેલો પાછો તાન હબુ થયું નહીં લાગતું.
તો આપડે પેલા દાર ગયા તા ને.
એ છોકરું કેતો કે કોમામ જતા રહી.
પણ એ નહીં, એ તો સારું કહેવાય કે છોકરો સેવા કરે.
તાન
આપડે સેવા કરતા હતા, નાખ્યા નતા,
આ બાપનું છોકરું ચોકથી ત્રણસો રૂપિયા લાવે છે, ઘેર કોઈ કમાનારું નહીં, તો ખાવા માટે લાવ્યો હોય તો ખબર.
ઘેર કોઈ કમાવનાર નહીં.
અને ડોહાને મરી જા કે પાર આવા છોકરાનું લે હેરાન કરી.
એ નહીં, એ છોકરું સારું હોય તો એના બાપાની સેવા કરે, પછી ભણવા જાય.
તાન તાન મજૂરી કરી મજૂરી કરીને ના આવ્યો મને એવું લાગે હે.
અત્યારે કે શેતમ જઈને આવ્યો, શેતન નું એ કામ કરે. આ ચોક મજૂરી ના નકર પૈસા લેવા જવાનું બાકી છે ને, એથી લાવ્યો છે.
ઓહો આવી સેવા ના કરે નાખ્યા હોય પેલા આશ્રમ આશ્રમમાં.
ઓવે
તાન આ સેવાઓ કરશે એ રહ્યો. તાર તો બાપનું તાર નહીં રહ્યો, એનું ભણવાનું કઈ છે કઈ રહ્યો એ બાપાનું સંભાળ.
એ નહીં, અડધી શાળા પટી જાય તાન તો શાળામાં જતો હશે. આ કેટલા વાગ્યા જોજે.
બાર વાગવા આયા કે અગિયાર વાગે શાળા ભરાય અત્યારે જહે એ સાહેબ પાછો બાપને મારશે કુંદન ને.
તાન ના સાહેબ ને નકર કેવા જવું પડશે આપડે.
આપડે તો કોઈ નહીં, આપડે કોઈ જોઈએ, આપડે તો હેડ અત્યારે હાલ આપડે ઘેર તો હેડ.
આપડે હેડ.
એ અવાજ ના કરશો. એ હરખો બેસી જા, હરખા ફરે. એ એ છો જોઈ લે.
હા બોલો સાહેબ.
ઓય, કેમ લેટ આવ્યો ભાઈ ડપુ?
હા બોલો. આજ મારે થોડું કોમ હતું એટલે સાહેબ મોડું થઈ ગયું મારે.
અને તારા મિત્ર તો જે જીગર જાન પેલા દાડા કહેતો તો
હા એમ કઈ પપ્પાએ હોટલમાં વાહન ગવા મોકલી દીધો સાહેબ.
મોકલી દીધો, ભણતો નહીં.
હા ભણતો નતો ને મને પાંચ વર્ષથી ફેલ કરાવો ગયો.
હારું થયો, એના સંગે સંગે તું એ બગાડતો હતો અને.
તમાર બેવાના સંગે પેલો કુંદન ભણવામાં હોશિયાર હતો
કુંદન તો ચો અમારા અંગાત આવ્યો જ છે. એ તો હું હમણાં આવતો હતો ને શહેરામ, એટલે પેલા કચરા પેટી ની નીકળ ફરતો હતો.
આવું હાલ જ.
ના હોય
તાન કોક કરતો તો હું પૂછ્યું કે ભાઈ કે હું આવું પછી એમ કહેતો હતો મને.
ઓ સાહેબ, મેં બે દાડા ભાડે રહ્યો, પેલા મોટા મોટા ઢગલાય નીકળે, ઠેલી લઈને પડતો હતો.
પણ હતો એવું કરતો હતો તે
એ કચરો હતો.
ઓ અત્યારે ઠેલી લઈને જ હતો.
અત્યારે કરો
અત્યારે તો મન કે હું ઘેર જઈને કઈ જો, પછી કે હું શહેરામાં આવું એમ કહેતો હતો.
એવું? હું બેહી જા, હું અત્યારે એના ઘેર જાઉં.
હા બે હેડો.
તમે હોય લેસન કરો, કોઈ હલતાના અવાજ ના કરતા, ભણાવો ભણો બરોબર. હું એના ઘેર જઉં અત્યારે.
અલે ચાકેલા લેસન વાળી.
આજ તો એને એલસી આલી જ દેવી. હ, એના મા બાપને જઈને વાત કરું. આવતો નહીં, ખાલી ખોટું ભણતર બગડે ને મારે એના વાદે ટાઈમ મળતો નહીં છોકરાને ભણાવવાનો. નિહાળ આવતો નહીં કુંદન, આજ તો એના ઘેર જવું. હ, એલસી આલી જ દેવી. હ, નિહાળ આવતો નહીં ને બીજો છોકરો બગડી એના વાદે. પણ એનું ઘર ચો હશે? એટલે આ છોકરા હવે પણ પેલા કુંદન નું ઘર જોયું હતી?
ઓહો, હેડો બતાડા.
હા, બતાવજે.
આઈ રહ્યું.
હેર્યું ઘર હે ને?
ઓહો, ઈ કણ ઘરમાં હશે.
હા, મને જોવા દે. લે કુંદન, કેમ નિહાળ આવતો નહીં?
હા સાહેબ. સાહેબ, આ માં આપણને લખવું પડે.
લખવો પડ્યો તો આપવાન તે હના કારણે લખવો પડ્યો તો શું થયું તું તે?
હમ એ તો એક દારો
આ મજૂરી કરવી પડશે. છોકરો નેનો છે ને છોકરા ભણાવવા માટે મજૂરી કરવી પડે અને છોકરાને કોક ભણી ગણી આગળ લાવવા તો પડશે કે અમે તો આ મજૂરી કરી પણ છોકરોને મેળવા જાય લઈ આવું. હા, મળી જાય ને બીજો છોકરો લઈ આવવા દે એટલે છોકરો ત્યાં થાકી ગયા છોકરામાં છોકરામાં એને આગળ વધારું, કોક નોકરી બોકરી મળે તો વળી કોક સાહેબ બાહેબ બને તો વળી રૂપિયો વાળો થાય. અમારે તો જિંદગી આમ નામ પૂરી થઈ રહી, શું કરવાનું? આ ઉપાડ્યા ઉપાડ્યા અમારે જેવો છોકરો કરી નાખે. એ હા, એ ઉપાડ્યા અમે કંટાળે હું આખો દાડો.
કટાપા કટાપા, તો તમારા ડોશી રોડ રોડ ક્રોસ કરતો હતો ને તે એક્સિડન્ટ થઈ ગયું ને તે એકડ ને એકડ મોત થઈ ગયું.
શું થયું ભાઈ? હા, કઈ મરી ગયો? અલ્યા, શું થયું? શાનું એક્સિડન્ટ થયું?
ગાડીનું એક્સિડન્ટ થયું ને તે એકડ ને એકડ મોત થઈ ગયું.
હા, હવે મને ચક્કર આવ્યા હતા.
શું થયું?
લે, આ મને ચક્કર આવ્યા. લે, ડોશી મરી ગઈ મારી,
શું થયું? અરે આ કોકને બોલાવવું પડશે. શું થઈ ગયું?
ડોશી મરી ગઈ ને ઉપાધિ કરી ગયા.
તન્ના જ માં બાપો એવા આઈ.
એવું હતું તો તારી યાર મને પેલા ના કહેવાય ગોડા.
ઓહો, માં માન બધા મરી ગયા, માં માં મરી ગયો અને શિયાળામ તૈયાર થઈને બાપા ખવડાવવાનું બધું માં ઉપર જ આવી ગયું.
હા તો એટલે તું લેટ આવતો તો એમ?
ઓહો સાહેબ.
તો ગોડા તારા મને પેલા ના કહેવું પડે.
તો હેડ વાંધો નહીં, તું લેટ આવે ને તો હવે વાંધો નહીં, તું તારા પપ્પાની સેવા કરે એટલે તું તાર સેવા કરે જજે, સાચવજે તારા પપ્પાને.
હમ
પણ લેટ આવે ને તું પણ આવજે ખરા નિહાળમાં, ચમ કે તું ભણી ગણીને આગળ વધે ને એવો તું ભણવામાં હોશિયાર હે, એટલા માટે તું રોજ નિહાળ આવજે અને સેવાય કરજે અંગાત અંગાત તારા પપ્પાની.
હા સાહેબ.
અને પૈસાની કોઈ જરૂર હોય દવા લાવવા દવા લાવવાની હોય ને તો મને કહેજે, હું આલો પૈસા. પણ તું ભણવામાં ધ્યાન આલજે બરોબરનું. ચમ કે ને તું ભણવામાં હોશિયાર એટલે તું આગળ મોટો થઈને કોક સારી નોકરી બોકરી લાગે ને તો તારા ઘરમાં કોમમાં આવશે. ચમ કે બધી જવાબદારી તાર ઉપર જ છે, એટલા માટે ભણવામાં ધ્યાન આપજે તું.
હા સાહેબ.
સેવા કરજે પાવ તારા પપ્પાની અને આવી જજે હો ટાઈમસર, સેવા કરીને લેટ ના કરતો વધારે.
હા હા હા.
હા હું જઉં નાક, હું તો આજ એલસી આપવા આવે તો હું કહું કુંદન ને એલસી આપી દઉં, ચોક રખડતો બખડતો હોય તો એટલા માટે એલસી લઈને જાય. તો જો આ તાર નોમની જ છે એલસી, આ જોઈ. હું કહું આ રખડતો હશે ચોક, પણ આ તો તાર ઘેર આવીને જોયું તે તાણા મને ખબર પડી કે યાર તું તારા કારણ આયર્યું હતું એટલે તું લેટ આવું. હવે મેં તાર કારણ જાણી લીધું હ, એટલે હવે હા ને તું ચિંતા ના કરતો, થોડો ઘણો લેટ આવે ને તો ચાલશે, બરોબર? સેવા કરજે અને ભણવામાં સારું ધ્યાન આપજે ને ટાઈમસર આવજે કાલથી. આવજે હો દાન, સેવા કરજે. કુંદન ને એલસી આપવા આવ્યો તો બાપડા, પણ અહીં ઘરની આજ હકીકત જોણી તે સારું થયું, નક રોજ મુઈ હાલમાં લેટ આવતો ને મારતો તો, પણ કોક કારણ તો બીજું હતું. એના ઘેર બાપડા એના પપ્પા મોદા હતા ને એમની સેવા કરતો હતો એટલે લેટ થઈ ગયો તો. હવે એને સારું ભણાવવું પડશે, મારા બા આગળ વધારવો હોય એને ભણાવ. બે દાડા એ કુંદન નિહાળ આવ્યો નહીં, આજ તો એના ઘેર જઈને જોવું પડશે. ચમક એની જવાબદારી મેં લીધી હે, એના પપ્પા બાપડા મોદા હતા તે મારા ઘેર જઈને જોવું પડશે, ચમક એની બધી જવાબદારી મેં લીધી હે. કોઈ ભારે તકલીફ તો નહીં પડી જાય ને, એટલે મારા આજ એના ઘેર જઈને જોવું પડશે. તમને રે નિહાળ નહીં આવ્યો, મેં ઘેર જઈને કીધું તું નિહાળ આવવાનું પણ આવ્યો નહીં બે દાડા, મને જોવા દેજે. કુંદન, એ કુંદન, ચમ રોવું ચમ રોવું બગા, કોઈ તકલીફ થઈ?
ચમ
તા પપ્પા દેખાતા નહીં?
મારા આપા બે દાડા એ ગુજરી ગયા સાહેબ.
ના હોય, હું વાત કરું ગોડા,
તાર સાહેબ
મને ફોન તો કરવો તો, મારો નંબર હન.
ભૂલી ગયો તો સાહેબ, તો હું ફોન કરવાનો તો.
તો હવે તું ચિંતા કરતો ના, આ જે થયું ને એ બધું તું ભૂલી જા. તું હે ને હવે મારા અંગાત હેડ, તને હારું હું ભણાવું, ફોરેન મોકલી દઉં તને ભણવા માટે.
એક સહારો હતો તોય સાહેબ ભગવાન લઈ ગયા સાહેબ.
કશો વાંધો નહીં, જે થવાનું હતું ને એ થઈ ગયું. હવે તું હવે ચિંતા કરે નહીં, તું મારા અંગાત હેડ, હું તને ફોરેન હારો ભણાવું, ફોરેન મોકલું, ભણી ગણીને તને મોટો માણસ બનાવું, મારા જેવો શિક્ષક બનાવું તને. તું હવે કશું ચિંતા ના કરતો, તારો સહારો હું બનોય. તું મારા અંગાત લે હેડ, હું તને હારું ભણાવું. આજથી તું ચિંતા ના કરતો, ભલે તાર મમ્મી પપ્પા ના રહ્યો, પણ હું ને તાર મમ્મી પપ્પા જેવો જ છું. તું મારા અંગાત હેડ, હું તને હારું ભણાઈ ગણીને આગળ મોકલું. લેડો તાર મારા અંગાત, તન આપણા સ્કૂલ બગડે ને તારી ભણવાનું નહીં બગાડવાનું. જે થઈ ગયું એ થઈ ગયું, પણ હવે ભણતર બગાડવું નહીં. એનાથી ભણતર બગડશે ને તો તારું પણ પાછળ જતો એ જ થવાનું હોય ભવિષ્યમાં, પણ આપણે એવું થવા દેવું નહીં. હાલથી જ તારું ભણવાનું ચાલુ કરી દઈએ હારું. લેટ તું મારા અંગાત લેટ. કુંદન, તાર બધો સામાન લઈ લે, હું તને હા ને સારી જગ્યાએ ભણવા મૂકી દઉં. હું હાલ જ ફોન કરીને બોલાવી દઉં, હું ગામમાં પેલા માણસને બોલાવી દઉં, હું તને ગામમાં સુધી મૂકી દઉં. તું ઉભો રે, હું બાઈક લઈને આવું હો. લે કુંદન, બેસી જા, તને મૂકી જાઉં બસ સ્ટેન્ડ બસ સ્ટેન્ડ સુધી, અને એક ભાઈબંધ આવે ને એ તને મૂકી જાય સારી જગ્યાએ ભણવા. વાત કરેલી જ છે મેં. હવે કુંદન આવી જાય, પેલો ભાઈ આવી ગયો, ફોન કરે તો ને તો નરેશ, આપડે હું તને આ કાર્ડ આલું ને કે આ છોકરાને મૂકવાનો હોય, એને હારો ભણવાનું હોય ને એટલા માટે. ચમ કે હું તને એની આખી કહાની કહી દઉં હોય, તને ખાલી મોટું મોટું કહી દઉં. એને હવે આગળ પાછળ કોઈ નહીં ને, એટલે એની બધી જવાબદારી મેં લીધી હ, મારા છોકરા જેવી રીતના રાખવાનું હ. એટલે આ કાર્ડ કાર્ડમાં જ્યાં લોકેશન હે ને એ મૂકી દેજે એને, એ તો આગળની વાત કરે.
હા, મેકી દે. હા, તો ભાડું નહીં લેવું તો એવું હોય તો ભાડું નહીં લેવું, મફત મૂક્યા.
હા, કશું વાંધો નહીં, અને કોઈ તકલીફ ના પડે. અને મારા નંબર યાદ હે ને તને, કોઈ તકલીફ હોય ને તો મને ફોન કરી દેજે. હારું હો નરેશ, તો એટલે મુકતા આવજે.
સારું.
આવજો છોકરા, આવજો તાર નરેશ.
સ્ટોપ ભાઈ. હા, કેટલા વર્ષે ગોમમાં આવ્યો. મારે પેલા વિશાલભાઈ સાહેબને જઈને મળવું પડશે. ઓ કાકા, પેલા વિશાલભાઈ પેલા વિશાલભાઈ સાહેબને મળવું હતું.
હા હા, જય સાહેબ, જય. વિશાલભાઈ સાહેબ એ તો કઈએ રિટાયર થઈ ગયા.
હા, ચાન રિટાયર થઈ ગયા.
એ તો ઘણો ટાઈમ થયો, પાંચ વર્ષ જેવું થયું.
યોન મળવું તું મારે.
ઈવન તો મળવું હોય તો પછી આ ડાલું તમને હું એમાં સરનામું લખેલું હોય ને એમાં નંબર લખેલો હોય, માપાન હોય જ બધું.
હા, લાવો આપો.
આમાં બધું લખેલું છે, એમાં નોમ, સરનામું, નંબર મળી જાય, મળી જાય.
કોઈ મળી જશે ને રે? હા હા
ઘણો ટાઈમ થઈ ગયો એટલે એવાનો.
હા, તો હેડો, હું એ જગ્યાએ જાઉં, હું ઈવન જોડે.
હા હા.
કાર્ડ તો મળ્યું હો, સરનામું નંબર તો મળ્યો હો. ફોન નહીં કરું, ડાયરેક્ટ ઈવન ઘેર જ જવા દે. ઈવન લીધા તો હું આટલી ઊંચી પોસ્ટમાં ચડ્યો. મારા માટે પહેલા એ જ ભગવાન, મને પહેલા ઈવન જોડે જ જવા દે. જવું ઈવન જોડે. એ છોકરા, આવો. પેલા વિશાલભાઈ સાહેબનું ઘર કેટલા આવ્યું?
વિશાલભાઈ સાહેબ પાસપોર્ટમાં હતા એ ઓયથી સીધા જતા હોય, પેલું જલ્દી ધાબા વાળું ઘર રહ્યું ને એ રહ્યું હોય યુવાનું.
હા, ઓહો ઓહો, હા, છેલ્લું
વાહ, એ બાર ઊંઘ્યા છે. શું કામ હતું તમાર?
આઈને કહું વર્તા. પેલા છોકરાએ હોય તો કીધું તું, આર્ય ઘર લાગે યો. જવા દે. વિશાલભાઈ, ઓ વિશાલભાઈ,
આવો આવો, કોણ હો?
ઓહો, મને ઓળખ્યો?
ના ઓળખ્યો ના તને.
તેમ ના ઓળખ્યો મને?
ના.
વર્ષો પહેલા જે મને તમે મદદ કરી હતી ને, એ કુંદન છું હું.
કુંદન હે? હા એ બેટા, એ મજામાં?
હા, હો મજામાં, બસ શાંતિ.
જેવું ચાલે કે? હોય બેસ પેલા. મજામાં આવે ને?
હો મજામાં,
કોઈ તકલીફ નહીં ને?
કોઈ તકલીફ નહીં.
આખો બદલાઈ ગયો તું તો, હવે આર્મીમાં લાગી ગયો.
બદલાઈ ગયો ને તમારી દયા, આર્મીમાં લાગી ગયો.
હા, રોજ ફોન ઉપર તો હું સમાચાર લેતો, પણ જોયા તો કેટલો વર્ષ થયો.
હા, એટલે આ બધું તમે જે
તું આટલી મોટી પોસ્ટ ઉપર પહોંચી ગયો કુંદન, ભગવાનનો આભાર મોન. અને તું આટલી મહેનત કરી તે તારી મહેનત રંગ લાવી.
આટલી મોટી પોસ્ટ ઉપર પહોંચે, પહેલો તો તમારો આભાર.
હા, એ તો મેં તારી મદદ કરી હતી.
તમે મારા મા બાપ ગુજર્યા પછી તમે મારી મદદ કરી, મને ભણાયો ગણાયો.
હા, એ તો મારું કર્તવ્ય હ, માનવ તરીકે એકબીજાની મદદ કરવી મારું.
હમ આટલી મોટી પોસ્ટ ઉપર હું પહોંચ્યો ને એમાં તમારો આભાર.
હા, એ તો હ, પણ મેં તારી જેમ મદદ કરી હે ને એમ તું એવી રીતના કોઈ બીજું છોકરું હોય ને તો ગ- તાર નજરમાં ગમે તે, તો તું એની મદદ કરજે કે જેથી હે ને એનું ભવિષ્ય સુધરે, જેમ તારું સુધરી ગયું. અને હું તો ભગવાનને એવી પ્રાર્થના કરું કે તું હાલ જે પોસ્ટ ઉપર હે ને એનાથી આગળ વધ, એવી મારી ભગવાનને પ્રાર્થના હ. હા તો કુંદન, તું બેસ, હે ડાઘઈ આવ્યો એટલે હું તાર મો- તાર માટે ચા નાસ્તો કરું. તને ભૂખ લાગી હશે, ડાઘઈ આવ્યો એટલે કેટલા વર્ષે માર ઘેર આવ્યો તું.
એ એ તો બરોબર, ચા નાસ્તો તો મારે નહીં કરવો. તમે મને જે આટલો આવકાર આલ્યો ને એ મારા માટે બહુ.
હા, એ તો હ, પણ તું એ એક વાત યાદ રાખજે કે ગમે તેવો માણસ હોય ને, ભરાઈ રહ્યો હોય ને, કે એનું છોકરું તાર જેવી રીતનો, જેમ કે તાર મા બાપ કોઈ નતું આગળ પાછળ, એવી રીતના બીજો કોઈ હોય ને છોકરું, તો તું એની મદદ કરજે અને એના આગળ વધારજે.
હમ. અવશ્ય કરું, તેનો મોકો મળશે ને. લ્યો બેહો તાન સાહેબ, હું જઉં તાન.
હા, આવજે હો તાર કુંદન.
જય હિન્દ.
જય હિન્દ.
આ મારું જીજે ટુ, હા ટુ હા.